GirSomnath જિલ્લાના કોડીનારના મિતિયાજ ગામની પંચાયત હવે રાત્રિના સમયે પણ કાર્યરત રહેશે. નવનિયુક્ત સરપંચ સુરપાલસિંહ બારડે ગ્રામજનો અને ખાસ કરીને ગરીબ મધ્યમ વર્ગના ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેથી દિવસ દરમિયાન કામકાજમાં વ્યસ્ત રહેતા લોકો સરળતાથી પંચાયતની સેવાઓનો લાભ લઈ શકે. સરપંચ સુરપાલભાઈએ જણાવ્યું હતું કે મધ્યમ વર્ગના લોકો તેમજ ખેડૂતો આખો દિવસ મજૂરી કામ અને ખેતીવાડીના કાર્યોમાં વ્યસ્ત રહેતા હોય છે, જેના કારણે તેઓને દિવસ દરમિયાન પંચાયત સંબંધી કામગીરી માટે સમય મળતો નથી, જેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.
મજૂરી કામ કરતા હોય આખો દિવસ, ખેડૂતો આખો દિવસ પોતાના કામમાં વ્યસ્ત હોય ને આખો દિવસ ક્યારે એ પંચાયતે પૂગી શકે? વાડી દૂર હોય, ઘણા લોકો મજૂરી કામ અહીંયા માલિક ન આવવા દે. એટલે મને વિચાર્યો કે રાત્રે આપણે 8:30થી લઈને 10 વાગ્યા સુધીનો પંચાયત ખુલ્લી રાખી ને હું પોતે કામ કરી દરેક પ્રકારના કામગીરી પણ હું કરી શકું છું. જો જ્યાં સુધી મને આ ગામના લોકો જ્યાં જે 5 વર્ષ છે ત્યાં સુધી હું ખુલ્લી રાખીશ.
આ સારી સરપંચ દ્વારા સારી પહેલ કહેવાય છે, કેમ કે જે ગરીબ વર્ગના લોકો છે, મજૂરીએ જતા હોય છે, એને કોઈ આવકના દાખલાની જરૂરિયાત હોય છે, કોઈ રેશન કાર્ડ બાબતની જરૂરિયાત હોય છે, આમાં ઘણા પ્રકારની જરૂરિયાત હોય તો ગામ લોકોને ફાયદો થાય. એના માટે અમારા જે સરપંચે છે પ્રથમ ગ્રામ પંચાયત રાત્રે ખોલવાની પહેલ લીધી છે, એના માટે ગામ લોકોનો પણ ફાયદો છે.